જય મુરલીધર. ખિસકોલીઓ અને પક્ષીઓ માટે ત્રણ ચાર જગ્યાએ સ્ટેન્ડ બનાવ્યા છે જમીનથી ઉપર, એટલે એમને કૂતરાઓ હેરાન ન કરે અને એ ખાઈ શકે. બે જગ્યાએ અલગ અલગ પાણીના કુંડાઓ મૂકેલ છે. આ છે લીમડાના થડે. બીજું અહીંયા દિવાલ પર છે. ત્રીજું બીજી દિવાલ પર છે. એક પાણીનું કુંડું અહીંયા નીચે છે અને એક પાણીનું કુંડું દિવાલ પર આગળ છે. ખિસકોલી આવી ગઈ છે ખાવા માટે. આપ જોઈ શકો છો. અહીંયા લગભગ 50એક જેટલી ખિસકોલીઓ છે અને ઘણા બધા પક્ષીઓ પણ છે. આ એ પોતાનો ખોરાક સાથે લઈને ઉપર ચાલી ગઈ. ઉપરથી બીજી ખિસકોલી એમને ડરાવે છે. આ માણસ જેમ આમાં પણ શું વેર હશે? કડવા લીમડાની મીઠી છાયામાં પક્ષીઓ વિહરે છે. અહીં અમે 25એક જેટલા વૃક્ષો ઉછેર્યા છે, મોટા કર્યા છે. ખિસકોલીઓની સતત ચડ ઉતર દિવાલ પરથી વૃક્ષ પર થયા કરે છે.
તો સ્ટેન્ડ પર કાળી ચકલી પણ રાંધેલો ખોરાક ખાવા માટે આવે છે. બુલબુલ પણ છે અહીં. આખા એ પ્રાંગણમાં કલસોર અને ખિસકોલીઓની દોડાદોડી ચાલુ જ હોય છે. અહીંયા પક્ષીઓ માટે બારે માસ ભોજન મળી રહે એટલે ઉમરો આવ્યો છે કે જેના ફળ બારે માસ આવે છે. એમની બાજુમાં વીકડો છે કે જે ઔષધિ છે કમળા માટેની. એની બાજુમાં જાંબુડો છે અને આ તરફ પીપળો તથા લીમડો છે. જય મુરલીધર.